નમસ્કાર, જય માતાજી. હું છું તમારો Gujju Diyodar Valo અને આજે જવાનું છે મારા સાસરામાં, એટલે કે વાવ. તો થેલો તૈયાર થઈ ગયો છે, ભરાઈ ગયો છે થેલો. તો આ છે મારી દીકરી માનસી. કયો જવાનું આપણે? મામાન ઘરે. અને આ બધાને કહે કે વિડીયો લાઈક કરો, વિડીયોને લાઈક કરો. ચાલો, વાલી વાલી કરી દો. પપ્પા આવે હરા મેલવા. ચલો તાણ બેહીએ ગાડી. ચલો સર, હવે આપણે નેકળા. ઓહો, ગરમ છે ને એસી ચાલુ છે. હાચવી લેજો ભાઈ, હાચવી લેજો. નીકળી ગયા વાવ માટે ભાઈ. એ હે ઉકેડા, અમારા ગામના ઉકેડા છે ભાઈ. ઉકેડા તમે કોઈ દાડ ભાડા નહીં હોય. આ છે અમારો ફાટક, જે બંધ હોય છે, નડે છે, પણ આજ ખુલ્લો છે. ભાળો. કોતરવાડા પહોંચી ગયા છે આપણે. કોતરવાડા, જેટલા કોતરવાડાથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો. તો રસ્તા ખૂબ ખરાબ છે, ખૂબ ખરાબ છે, હેડા એમ જ નહીં. આ ફાળો, ઓહો, 20ની સ્પીડે હેડવાનું થાય, 20. આ જો, આ રસ્તા જુઓ તમે ખાલી કોતરવાડામાં હો. આ કોતરવાડાના રસ્તા જોજો તમે, જો ખાલી તમે. ગાડી મને એમ છે કુરડી જા. આમ ડાન્સિંગ વાળા રસ્તા છે. તો પ્લીઝ રિક્વેસ્ટ કેશાજી સાહેબ અને પેલી બાજુ ગેનીબેનને, રસ્તા થોડાક આરો કટકો બનાવો આટલો એમ કોતરવાડા વાળો. સહેમત હોય કોમેન્ટ કરજો યાર, રિક્વેસ્ટ કરું છું. બાકી તો જો કોમ તો ખૂબ કર્યું છે. આ કેશાજી સાહેબની ગ્રાન્ટમાંથી બનેલી છે સ્કૂલ, તો સરસ, પણ આ થોડુંક રસ્તાનું કરાવો એમ. અને કોતરવાડા આવી ગયું છે પાછું. જો આ ભાઈ ઢોલ લઈને જાય, ટટટ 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 ટટટ. તો આવી ગયું કોતરવાડા ગોમ. જો ભાઈ, અને હોમે મંડપ વધેલો છે, મીટિંગ ચાલુ છે. ગેનીબેન જ છે. વાહ, તો ગેનીબેનની સભા છે, ગેનીબેન ઠાકોરની. આ બાળો હે? હા, તમારે જ્યાં વોટ આલવાનો છે એ કોમેન્ટ કરજો એમ, બરોબર? બનાસકાંઠાની વાત છે, બનાસકાંઠા તો બનાસકાંઠા છે. હા ભાઈ, તો હવે નેકળા કોતરવાડાથી. તો અહીંથી આ બાજુ છે વાય, આ છે થરાદ, આ વળવાનું વાય, એ આ રસ્તે, આ રસ્તે અહીં છે વાય અને આ છે થરાદ. હા, તો વતાડો, એ છે વાય, વાવડી, મુરીખા, ધરાધરા, મુરીખાન ધરાધરા.
તો હવે આપણે વાયના રોડ ઉપર શું કહેવાય નીકળી પડ્યા છો. અને જેમ કહેવાય ને કે ઘોર કળિયુગ હોય ને, ઘોર કળિયુગ, એમને એમ ઘોર તડકો છે, તાપ છે એમ. હા, બન્યા રહો. તો ભાઈબંધુ આવી ગઈ છે કેનાલ ફાફરાળી. આ છે કેનાલ ફાફરાળી. और यहाँ धूर की डमरियां उड़ रही है. તો દાદરા આવી ગયું છે, દાદરા ધરા ધરા આવી ગયું છે. અને તમારે અમારો કોઠો જોવો તો જો, यहाँ पर देखिए आप कैसे गाड़ी में चढ़ चढ़ कर लोग जा रहे हैं. और ये है धरा धरा, એટલે દેશી આમાં બોલવું હોય તો એમ કહેવાય દાદરા ધરા ધરા.
આમાં નહીં આવતું.
નજીક જ છે વાવની હવે. હા, હરાન ગોમમાં મોમાન ઘર ક્યારે બેટી એક દાડો પપ્પા વગર નહીં રહી કે મને ખબર છે.
દેખાય રહ્યો.
રહેવાની.
આજે ફોન આવશે, પપ્પા પાસે જાવ, પપ્પા પાસે જાવ, પપ્પા પાસે જાવ. પપ્પા વગર તો રહી નહીં કે મોમાન ઘર જાવ. પપ્પા અહીંયા નહીં રહેવાના, તને મેલીને આવશે પપ્પા.
એમ મત કોને કાપે.
એટલે પછી રિટર્ન થાય હું ભેગી પાછી હળો હવે ઘરે.
અને ગામડામાં ભાઈ બ્રિજ છે હો, બધા પુલ ભાળો, ભારતમાલા ઉવે જમતમ થોડું છે અમારે કોઈ બનાસકાંઠા. તો અમારે કોઈ આમ કોઠો છે જમતમ છે.
7 રૂપિયા હે રોંગ ને બીજા 20 પૈસા 40 20 રૂપિયા એની એટલા મીટરનો ચાર્જ છે ને.
કાકા જય માતાજી.
7 રૂપિયા 40 પૈસા ને 50 પૈસા.
હવે વાવડી આવશે, વાવ વાવડી અને પછી વાય.
7 રૂપિયા 40 પૈસા 50 પૈસા.
આ છે ટ્રેસર, તમે તો કોઈ દાડ ભાળ્યું નહીં હોય. આ છે વરિયાળી, તમે તો કોઈ દાડ ભાળી નહીં હોય ને તમે તો કોઈ દાડ ગાધી નહીં હોય વરિયાળી. એટલે મારતા તમને વતાડવી જ પડે. અને આવી ગયા ભાઈ વાવડી. જો રોડ બને છે છે પણ વાકો. અને આ જો આ અમારા ગામડું કહેવાય આ બધું. આ અમારું ગામડાની મોજ છે. આવો કોક દાડ બનાસકાંઠામાં. હોવે, આ કાકો માવો બનાવે હરા છે ને મોજ. હવે આવે છે વાવ સીધો. આને કહેવાય પ્યોર કોઠો. ચોક ચોક બાવળ જોવા મળે, બાગુ હુકું ભઠ જ જોવા મળે હો ભાઈ. બાળો દૂર દૂર તક કોઈ નહીં દિખાઈ દેગા. વાવ હોયગામ નડાબેટ થરાદ આઈ ગયા ભાઈ વાવ ગામમાં. આ છે તળાવ વાવનું. બસ સ્ટેન્ડે આવી ગયું છે. ઠકાણા બોકી ગયા છે. ગાડી તો આટલે જ રહેશે કે અંદર જશે? જાશે, જવા દોડો. તો ફાઇનલી પોકી ગયા છે અમે વાવ. પણ હજી મારા સસરાને ત્યાં નહીં, પ્રસાદી કરવાની છે અમારે અમારા માતાજીને. પોકી ગયા છો.
ફુવો અને ભાઈ બે છે. હાલો.
કોઈ સમાચાર મળ્યા ના નકર તો.
ના, બે જણા આયા. હોવે. બે જણા આયા, બે ત્રણ જણા આયા. પ્રસાદી થઈ ગઈ છે. હવે મારા હાહરાના ઘરે, હાહરિયા પક્ષમાં. તો હાહરિયામાં આવી ગયા, થમ્સઅપથી સ્વાગત કર્યું છે. જો કે હું આ પીતો નથી બધું બહારનું, પણ થોડું જ લીધું છે. જો હા, મૌન તો રાખું ને ભાઈ. શું કેવું માનસી દીદી? રખડું ને બખડું
આ ફોન તમારો?
મોમે રહીને ઓવર પાહે રહીને મોમે ખર્ચો કરાવરાયો. હે ચો ના ના, આ દેખું ખરો, આ તમે બધું કરાયું ને, ખર્ચો પાડ્યો ને,
આ એને કે મામા દર્શન કરાવે.
પાહે રહીને ખર્ચો પાડ્યો ને કહું.
તમે ત્યાં આયા કીધું કે સારું લાગ્યું. આ એને હાટું બગડ્યું આમ. વિડીયો ઉતારો કે
મોમાં શકલી તમે.
સકલી વગર હવે હપ્તે હપ્તે સકલી નાખવાને.
હે હપ્તે હપ્તે આટલું પટ્યું એમ ને તો એમ નહીં,
હવે મારા
આમ તો ઊંચે જ કહેવાય ને પથરો. હે
ને પાટ દેવો.
હે ઓવા ઓવા, આ તો ખાલી કરે.
પૂજા કરે ને આપણે મંદિર. બે કોના બેઠા દેખો.
હા
ઈ વિડીયો ઉતારતા બે કોના.
ચો
બેઠા જો બે.
અચ્છા ઓય
કોના તમે સાકુ સાકુ.
કોણ
લાઈટ કરો એટલે
દેખાય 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 દેખાય.
એમ તો દેખાય ને.
તમે બસ મોમાં હાવ એમ મોતી ઉતરા એમ ના સમજો તમે. હા, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. સાસરિયામાં જઈ અને પાછા આવી ગયા છે. આવી ગયું છે અમારું રૂડું રૂપાળું દિયોદર. અને હવે ઘરે પહોંચવાની તૈયારી છે મૂળ ટૂંક સમયમાં. અને પછી આ વિડીયો એડિટ કરવો પડશે, તમને પીરવવો પડશે, તમને સારું લાગશે કે નહીં લાગે એ અમારે તો જોવાનું પાછું એમ. હા, તાર જેટલી હોળિયા હોય અને એમાં અડધા તો વિડીયો શેર ના કરે કે ખરાબ કોમેન્ટ કરીને જતા રહે, એટલે અમારે તો પછી સમજ્યા કે નહીં વાતને, એટલે આમ કોક સારું વિચારો, સારું કોકનું. હા, તો આજ માટે આટલું જ છે. ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.